આ સુમલીને મળવા જવાનું હોય અને મારે સાનમાનું જવું પડે છે. જો મારા બાને ખબર પડી ને તો આ તો સુમલી મને ભાખરી ખેરાવશે. અરરરર, આમ તો જો ધાબુ કેટલું ઊંચું છે, બીક એવી લાગે છે.
યો બાપરે, યો આમ તો જો આ રેખલીની સોડી અતારમાં કેવી હાડી બાંધીને ઠેકે હે ધાબા. આ રેખલીને તો કાંઈ ખબર જ નહીં હોય. એ આને અતારમાં શ્યાં મરવું હશે. એ લાય રેખલીને કહું કે તારી સોડી અતારમાં આમ તો જો હાડીયું બાંધીને કેવા ધાબા ઠેકે છે.
હાથે એવા બરે હે ને સુમલી મારી માં કેરે આવશે. કોક મારા બાન કહી દીશે ને તો મારા પાછા પાડી દીશે, કેરે આવશે. મારે બીક એવી લાગે છે, અહીંયા મારી માં કેવી ન્યા ઊભી વઈ ગઈ.
હાય હાય, મને તો હરકત નથી હમાતો. કેટલાય દીથી મગનાનું મોઢું આજ હું જોઈશ. મને તો મગનાને મળવાનું મને એવું થાય. આ પણ રૂપારી મારી માને મેં આયા જ રહેવાનું કીધું તું. આ હજે ક્યાંય દેખાતી નથી. આ ભૂતના પેટની ક્યાં હશે? એટલે રૂપારી તું આયા હલતા નથી?
સાઈ મારે તો અટાણમાં એ હંતાવું પડે ને, કોક ભાઈ જાય તો મારે પાછા મારા બા પાડી દે.
અરે અરે અરે, રૂપારી તું આજે લગીન મારા ભેગી મગનાને મળવા આવી એ કોઈ દિન તે કોઈને જોતા ફારી છે?
એ ના સુમલી, અટાણમાં હે ને તારા હાથે તો મારે ધાબુ ઠેકવું ઉતરવું પડ્યું અને આમ તો જો હાથ રાતા સોર થઈ ગયા મારા.
એ મારી માં, હજે તો ધાબુ જ તો ઉતરીશો. ક્યારેક પ્રેમમાં ભી પડે ને તો ધાબુ ઠેકવું હોતી પડે. અને મારી માં પ્રેમમાં છે ને આવું જ હોય.
તે મારી માં મને તો ઢીંઢા ભટકાડે.
એટલે રૂપારી તને ખબર છે એ કેટલાય દીથી મગનાને હું આજ મળવા જાઉં. મને તો હરખ જ નથી હમાતો, મને તો રેવાતું જ નથી. એ હાલ કાયો કા મગનો મારી વાટ જોતો હશે.
એ સુમી, હું તને કહું, આ તું મળવા જાઉં રેવા દે, આ તો મારે ડાબી આંખ ફરકે હે.
એ હવે ડાબી આંખ તો ફરકા રાખે. એ એમાં પ્રેમમાં એવું કાંઈ ન હોય કે ડાબી આંખ ફરકે તો ન જવાનું, એ જવાનું તો એ હાલ.
લે એટલે આ મગના, આ માજુ મારું બેટું સેટિંગ મારું થાશે કે નહીં થાય?
હા, <laughs> એ તું બીકણ જ એટલો હો. એ તેથી હું રૂપારીને લાયો તો તા તો નંબર નો દઈએ કયો.
એ મારા રોયા શું નંબર નો દઈ ગયો? તને ખબર છે ઈ ઓલી એની માં આવી હતી, ઈ તો અમે બે અહીંયા આડા હંતાણા નકર મારી મારીને તોડ નાખા. અને ઈ તો એમ કે તું રહી ગયો, નક તારે ને સુમીને તો ઓલો નાંજીડો ઢળી ઢળીને મારે.
એ સોટલી, એ મને તો સુમલી વિના ઘડીએ નો હાલે, એ ક્યારે આવશે? <laughs>
તું જો અશ્કલ તો હું નંબર લઈને જ રહું.
એ આજ તો તું નંબર લઈ જ લીજે. એ મેં આટલા તારા હાટુ પ્લાન કર્યો હે. એ રાતે 12 વાગે મેં ફોન કર્યો તો એ કે હવારમાં વેલ્યુ આવજો.
એટલે આ મગ્ન તું એવી વાત કરીને તા મારા દિલમાં ધક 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 થાય છે. એ હવે તો હટ નંબર દેતો હારું, લબડી ગયો એની વાયે. એટલે આ મગના તે કીધું જ છે ને સોમલીને કે રૂપારીને લઈને આવજે.
એ સોટલી, એ એકલી તો એ અમથી નો આવે, એ રૂપારીને તો હારે લાવશે જ, ઉપાધિ હું કરસ. અને આમ જો, એ તેદી ઓલી માં આવી રૂપારી માં, તેદી તું બોલ્યો જ નહીં કાગડો.
એ મારા રોયા બોલ્યો તો તું નો સાંભળીમાં હું શું કરું?
એ તું ધરન છેરક માર ખવડાવીશ. એ અજપેલ હું બોલીશ તું?
એ આજકાલ ટીટોડી બોલાવી છે આમ T T T T T T T.
એ ધ્યાન રાખજે, એ હું ઇનકેર જવું આવ્યું હોય તો હો.
એ હા, એ હું હાલબા આંટો મારતો હોય તો
એ હા.
જામો પડી ગયો. આજ તો નંબર લઈને જ રહું બાપ ના બસ.
આ સુમલી મારી માં ક્યારે આવશે? મને બીક એવી લાગે હે.
હા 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 હા, આ મારો બેટો મગનો તો સુમીન લઈને વિયો ગયો, પણ આ રૂપારી શા હશે? હવે એને હું શા ગોતીશ?
આ સુમલી ક્યારે આવશે? ઓ બાપરે, એ સોટલી તે તો મને બીવડા દીધો. મને એમ કે મારા બા છે, પણ તું છો.
એ તારા બાને મૂક સાઈડમાં. ઓહો હો હો, આમ તો જો કેટલી રૂપારી લાગે, નામય રૂપારી અને લાગે રૂપારી. એ આજ તો નંબર દેતી જાય ને.
એ નંબર દઉં, પણ એક શરત મારી.
એ હું સરસ બોલતું કોનું મર્ડર કરવાનું હાલ અત્યારે ને અત્યારે કઈ નાખ.
એમ આમ શેટા રહ્યો શેટા. એ મર્ડર તો કોઈનું નથી કરવાનું.
હે પણ સરસ હું હે ઈ તો કે મને.
સાહેબા તારી ઉસી રે મેડીને યુસામોલ, નારે નારે હું ના આવું, નારે નારે હું ના આવું, સાહેબા તારે તોલ.
ગોરી તારી ઊંચી રે મેડીને ઊંચા મોલ, એ હારે હારે હું રે આવું, એ હારે હારે હું રે આવું, ગોરી તારે તોલ.
<laughs> એ મગના, તારા વિના તો મને ઘડીએ નથી ગમતું. એ સેને રાત પડે ને તો દી ન ઉગે, અને દી ઉગે ને તો ઝટ રાત ન પડે. અને હું તમને કેટલી ગમું હે?
ફૂલ ગમે છે પણ કાંટો નડે છે, તું ગમે છે મારી જાન પણ તારો બાપો નડે છે.
એ મગના, મારા બાપા તો મને બહુ પ્રેમ કરે છે. એ હું કહીશ ને તો તારા હારે મારે લગ્ન કરાવી દીશે. <laughs>
શું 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 કીધું? એ તારા ને મારા બે તાર બાપુ લગ્ન કરાવી દીશે? વાહ વાહ મારી જાનુડી, શું વાત કરી છે.
એ હા મગના, મારા બાપુ આપણા બેના લગ્ન હોતીન કરાવી દીશે. પણ આમ જો મગના, સાના માના બે ઈલું ઈલું પ્રેમ કરતા હોય ને એવી પ્રેમ કરવાની મજા લગ્ન પછી નો આવે. એના કરતા પેલા હે ને સાના માના મળી અને ધીરજના ફળ મીઠા હોય છે. ધીરે ધીરે આપણા બેના લગ્ન થઈ જાય છે. <laughs> એ મગના, હવે છે ને બહુ મોડું થઈ ગયું છે, હવે હું ઘીરે જાઉં છું. મારા બાપા મારી વાટ જોઈને બેઠા હશે. અને આમ જો મારા મગના, કાલ પાછો મને આઈને મળવા આવજે હો. <laughs> હાલ હું જાઉં છું હો મગના. <laughs>
ઓહો હો હો, શું તારો લટકો.
અત્યારમાં તો નાનજીડાનો વારો સડાઈ દેવો હે.
અલી રેખલી, એ ઊભી તો રે, કાંઈ સાંભળ તો ખરી. એ નાનજીડાને જઈને તું શું કહીશ? નાનજીડો માન છે નહીં.
અરે માને શું નહીં, આ ઈની સોડીએ તો મારી સોડીને હાવ બગાડી મારી.
એ રેખલી, એ તને શું વાત કરું તારી સોડીની? હવે અત્યારના પોરમાં હું યાખોડો નાખવા નીકળી ને તા તો ધાબુ ઠેકે ધાબુ. એ એટલી તારી સોડી શેક સેલી હે, ઓલા નાનજીડાની સોડી હારે હાવ બગડી જાય છે.
એ કિરુડી, એ મને આ તે હારું કર્યા કીધું. મને તેમ થાય કે નાનજીડાનું માથું પેલા ફોડી નાખું અને પછી એની સોડીનું ફોડું.
એ પેલા તો નાનજીડા હારે જ બાજ, એ ત્યારે જ નાનજીડો તારી સોડી હારે ને છોડીને રહેવાય ના પાડશે. એ નકર તો આ બે શેક સેલ્યું ઊભી શેરીએ રૂમાડા લેશે.
એ પણ કિરુડી, એ હું મારી સોડીને કેટલી દાન ના પાડું, એ મેં એના શોખ બધાય પૂરા કર્યા તોય બોલ અત્યારના પોરમાં આજે દીએ નથી ઉગ્યો.
અને ધાબુ ઠેકીને ચા ગુડાણી છે.
એ તુંય મૂરખ છો મૂરખ, એ એક ખેલ છોડીને ધોકાઈ નાખ જોઈ, એ કેવી કી સુમલી આરે રેસે ફરી વાર. એ પણ તું રહી ને એ કાંઈ કહેતી જ નથી.
એ કિરુડી, તારી વાત હાવ હાચી છે. આજ ખેલ તો મારી રૂપારીના પાથરા પાડી દેવા છે સુમલી હારે, મારું ને એટલી વાર છે. હાય હાય.
આ સુમલી માજી અત્યારમાં ક્યાં નીકળી ગઈ છે? નક્કી રૂપાળીને ઘીરે જઈ હોય. ના પાડું છું કે ઈવડા એને ઘીરે જા માં, ઓલી રૂપાળીની માં મોટા ઉપાડે કા એમ બાજવા અહીંયા પાસે મારી પાસે આવે.
લે કા નાનજી સરપંચ,
એ આય આય સગન, તુંય પણ મારો બેટો હગડ વિખાવા દેતો નથી. શું કામે આ ગુડાણા?
શું હગડ વિખાવા નથી દેતો? તમારી ઉપાધિ જ મારે એટલી છે, એટલે મારે આવવું જ પડે ન હોય.
હવે તારે વળી મારી ઉપાધિ છે ને એટલી બધી?
એ તમારી સુમલી અને ઓલી રેખલીની સોડી રૂપાળી એ આખા ગામમાં હે ને રૂમાડા ખૂંટિયા ગોળ ભરતી હોય. એ નાનજી સરપંચ, એ મા વિનાની સોડી હે, એ હાથમાંથી નીકળી જાય પેલા હાથ પીરા કરી નાખો, તેમને કહું છું.
તું સગના મારી વાત કાન ખોલીને સાંભળી લે. એ છોડી કોઈ નફરતી નથી કે બિચારી નથી. મેં એને મા બાપનો પ્રેમ આપી અને ઉછેરી છે. મારી છોડીમાં કોઈ દી ભૂલ ન આવે. સગના સાંભળી લે.
એ પણ એટલે જ હું કહું છું, એ આ ભૂલ આવી પેલા પીરા હાથ કરાવી નાખો. હજી મારો હારો વાંધો જ છે, ઓલો ટાંકા વાળો.
એ ટાંકા વાળો ટાંકો હોય કે ભલે ગટો થઈ જાય. મારી છોડીને જો ત્યારે સીવણ ડીપલો ચાલુ છે. ઘાઘરા પોલકા તો સીવી નાખ્યા, સીવતા આવડી જશે. હવે એને પાટલુંને બુસ્કોટ સીવતા શીખડાવવું છે.
એ તમારું નાક કપાશે તોય તમને ખબર પડશે. આ તો ટબબાપાએ કીધું એટલે હું માગું લઈને આવ્યો, નકર આમ થઈ ન આવું. હાલો એ ટબબાપા થાવ વેતા.
એ હાલો હાલો,
હવે ટપુદાતાને ઠેકાણા દળતા નથી ને તમે હરીફરીને મારી હોશરી ખૂંદવા હેલ્યા છો.
એટલે હાલો ને આમ મરો ને.
એ હાલો ને, હવે માગું લઈને કોણ આવે તારા ઘીરે?
વાત સાંભળી લ્યો બે. મારી છોડીને સીવણ ડીપલો આવડી જાય ને એટલે તરત નવું હિટીસી લાવવું છે અને હિટીસી શીખડાવવું છે મારી છોડીને. કોઈ છોડ્યું ન કરે ને એવું મારી છોડી કામ કરશે. મારા બેટા લે હાથ પીળા કરી દો, હાથ પીળા કરી દો. આવા નવા કેટલાક છે ગામમાં.
કિરણ, એ મને લાગે છે કે આ મારી સોડિયા સુમલી હાટું થઈને ધાબુ થઈ ગયું એની ઘીરે આવવા હાટું. એ રૂપારી, એ રૂપારી, અલી
એના બાપાને હાથ પાડ, રૂપારી તો હશે નહીં આયા.
તો શા હોય આયા ગુડાણી હોય. એ સરપંચ, આ કોઈ નથી શું?
હાય હાય હાય, એ શું બરાડા પડો છો? એ કઈક કળશે તો હરખો જવા દો મને.
એ સરપંચ એને રાયડું ન પાડતી ને કાંઈ બરોડા ન પાડતી. એ માર છોડી હોય તો એને બહાર કાઢો તો.
<laughs> હવે તારી છોડીની તને ખબર હોય, મારી છોડી તો કેક લેવા જાય સવારની, સાંજે એનો બર્થડે હે.
એ કેક લેવા શું જાય છે? એ તમારી સુમલી અને આની રૂપારી એ બાવરિયામાં રખડતી તું બાવરિયામાં. અને કાલ તો હું બેયને ભારી જાય અને અરે ઓલા લફંગા કોણ હતા ને ઈ નો ઓળખાણા. એ ન કરતો ઝાલીન તમારી આટલી મૂછ કપાવે મૂછ.
કિરણ, એ હું આયા આવી આવીને કહું ને તો આ ડોહો મારો રોયા મારે તો માને નહીં. તારી સોડી તો આમ જાય, મારી સોડી આમ જાય, હાસુ નો માને, હું કરવું?
એ તારા ઠેકાણા નથી હાહરિયાના, અને તું કોકના સુકામ ઇજ્જત ઉછાળે આવીન.
એ આમ તો જો, આમ તો જો, એ સોરી અને માથે સીના સોરી. એ રોજ હું જાવ ને સાણા વીણવા તા તો તમારી સોડી અને હારે તો આ એકલી ન્યાય સોડી તમારી સોડીએ બગાડી છે. એ જંગલમાં રોજ આંટા ઠોકતી હોય છે.
ઓહો હો, એ જંગલમાં તો જાય જ ને, મારે ક્યાં આ બાથરૂમ હતા? એ જંગલમાં હંગવા જાય છે, હંગવા.
એ આમ તો જો રેખલી, આ ડોહાને તો બધે ખબર છે. એ આમ તો જો દિલ કેટલું ચોખ્ખું અને મન કેટલું મેલું છે.
એ હા કિરુડી, એ તારી વાત 100%ની હાસી હે. અત્યારમાં મારે મારી છોડીને પૂછવું તું કે કાલે મેં ગોત્યું તમે શા જોઈત્યું, તો મારી બેટી અત્યારમાં હું ખાટલા જાય ને તા તો ખાટલા માંથી નહીં અને ધાબુ ઠેકીને શા જાય હોય શી ખબર. એ મને લાગે છે કાલ જ્યાં હતી ને યાદ હોય. એ આ ડોહાને તો હે ને એની છોડીને ભારી જાય ને એટલે ટક્કો કરીને ઊભી બજારે ફેરવું નહીં ને તો મારું નામ રેખલી નો કહેવાય.
લે કે છે ટકો કરીને ફેરવા, હવે એમ ફેરવી રહ્યા તમે. મારી છોડી ઉપર મને પૂરો ભરોસો.
એ મારા રોયા ડોહો, ઈ તો કાલ ન જડ્યો, નકર આ ટક્કો કરીને ફરતી હોય ટકો.
એ રેખલી, હું તો કઉ છું ટકો કરી અને ગધાડા માથે ઊંધા ઓલે ફેરવાય એટલે આ નાનજી ડોહાનું નાક જાય નાક, ત્યારે આખું ઉઘડે.
એ હાલ આપણે નથી રહેવું અહીંયા. આ ડોહો તો બીજું કાંઈ ડોહા નહીં આવડે.
હાય ગઢા કરી ઊભા રે.
અરે જેમ દીકરા પેદા કર એના ટકા કરજે, કોકના પાસે દીકરીનો ટકા કરવા આવી હે.
એ આમ હાલ હાલ હાલ.
એ જેટલું ઉલળવું એટલું બે ઉલ્લો, મને કાંઈ ફેર નહીં પડે. મારી છોડી સુમલીમાં આટલોય ફેર નહીં પડે, કારણ કે મને ભરોસો છે મારી દીકરી ઉપર. મારા બેટા આયે દિન નહીં જ નવું લઈને આવે મારી છોડી ઉપર.